અમિત શાહ શહેરના નાની ચોકડી નજીક આવેલા નાના ખોડિયાર મંદિર નજીક જિલ્લા ભાજપનું નવનિર્મિત ભાવ કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું આ પ્રસંગે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા ગુજરાતના રાજ્ય મંત્રી પરસોત્તમભાઈ સોલંકી કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી તેમજ ભાવનગર અને બોટાદ જિલ્લાના ધારાસભ્યો તેમજ પદાધિકારીઓ સંગઠન તેમજ બૂથ લેવલના પ્રમુખો અને કાર્યકરો આ સમારોહમાં ખાસ ઉપસ્થિત રહી હાજર રહ્યા હતા દેશના ગૃહમંત્રી અમિત શાહ એ સભા સંબોધતા તેમણે કહ્યું કે બિહારની જેમ ભાવનગરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ આગામી મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુપડા સાફ કરીશું અને નવા ભાજપ કાર્યાલયના ભવિષ્યના વિજય માટે અનેક અનેક શુભકામનાઓ સાથે તમામ લોકોને આભાર વ્યક્ત કર્યો હતો અમિત શાહે કૃષ્ણ કુમારજીને યાદ કર્યા હતા અને કહ્યું હતું કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ જતા જતા અંતિમ પાંચસો પચાસ થી વધુ રજવાડામાં વહેંચ્યું અને એમણે એમ હતું કે આ બધું જ ભેગું નહીં થાય એ વખતે કૃષ્ણકુમારસિંહજી એક પત્ર કાશ્મીર થી કન્યાકુમારી દ્વારકા થી કામાખ્યા સુધી સૌ રજવાડા માટે પ્રણારૂપ બન્યો અખંડ ભારત બન્યું જેની શરૂઆત કૃષ્ણ કુમારસિંહજી કરી તેને ભેગું કરવાનું કામ ગુજરાતના પુરવંદર પુત્ર સરદાર સાહેબે કર્યું આ એકસો પચાસ વર્ષ છે હું તેમને પ્રણામ કરું છું અને ફરી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને સરદાર પટેલ ને નમન કરી વંદન કર્યા હતા

के जनता पार्टी के भविष्य में पाता बिंदु आज महाराज कुष्ठ कुमार जी ने मु पूर्वक प्रणाम करी या